એકચ્યુઅલી 3 કલાકનો સફર છે. એકતાનગર, statue of unity, ત્યાં આગળ જઈ રહ્યા છે. 2 દિવસ મોજ કરવાની છે. આમ તો જોવા જઈએ તો 3 દિવસ કહેવાય, પણ 2 નાઇટ્સ 3 ડે. કેમ અપકારા બોલાવી દેવાના છે. આ ચા લીધી છે. ઓલું નહીં, મમ્મી ચા બનાવી દે પછી જે ઓલું ચાના કૂચા વધે એની અંદર જો પાણી નાખીને કાઢીએ ને થોડું પાણી, તો આ એવી રીતની ચા. આપણા ગુજરાતમાં રહેવા છતાં ગુજરાતની ચા આ ટ્રેનમાં કેમ નહીં આવતી મને ખબર નહીં પડતી. શું કરતો હતો આ તું? આ શું કરે શું? અરે પણ શું કરે આ શું? ઓહો. આ ના મારીશ. ચાલ. અરે ભાઈ, એનું નામ તો ચીડે કેમ જાય છે? હે, ઓલી કોણ આમ થયું? શરમાઈ ગયો, શરમાઈ ગયો.
કોણ શરમાઈ ગયું?
છોકરી, છોકરી નામ દઉં, છોકરી નામ દઉં તો બંધ શું કામ કરવું? તો ખબર પડી ગઈ બધાને, પહોંચી ગઈ વાત સુરેન્દ્રનગર સુધી કે છોકરો શું કરે છે અમારો.
અરે, કેટલો સ્માર્ટ છો.
ઓલી બાજુ જો સીધા આ મોંઘા મોંઘા ફેસ વોશ લાવી મોઢા ઉપર લગાડે. જો આ કોઈ છાંટ મારી હોય ને, પણ શું કરે શું આ શું?
આટલું મસ્ત ભાઈ.
આ જો ગોદો આવી ગયો આંખમાં. હેન્ડસમ. હવે પણ અરે પણ બંધ કેમ કરું એટલો?
હેન્ડસમ તો હું છું. બસ નથી.
આટલો ક્યુટ છોકરો છે.
હા, ભલે.
આટલો ક્યુટ છોકરો છે તો આના માટે એક છોકરી જોઈએ તો પ્લીઝ કોઈ મદારી હોય તો કોન્ટેક્ટ કરો. બસ અમે 10 કિલોમીટર જ દૂર છે, હવે પહોંચી જ ગયા છે. અહીંયા કશેથી દેખાતું હશે ઓલું statue of unity ઊભું. પહોંચ્યા છે અમે અહીંયા સ્ટેશને. એટલે આપણા કહેવાય ને કે જો તમે અમદાવાદથી આવતા હોય તો અમદાવાદ સ્ટેશનથી લઈને એકતાનગર. અને પહેલાં તો અમે મેપમાં જોયું તો બતાવતા હતા કે 1.5 કિલોમીટર દૂર છે, એટલે અહીંયા ટેક્સીવાળાને કે 150 150 આપીને 2 કિલોમીટર આગળ જવાનું હોય, પણ જાદુ થઈ ગયું. એક બતાવું, પિંક રિક્ષા.
હાલ જ હજુ રેલવે
इधर है स्टेशन, इधर से हम निकले तो ये है सामने ही जो હોટલ રિસોર્ટ the fun. એટલું સરસ અહીંયાનું સ્ટેશન બનાવ્યું છે, જોરદાર.
અને ઓફિસ જવાનું કર, આવી સરસ જવાનું લેવાની.
બધું લેવાય. તું કોલેજ ગયો આજે? બીજાને કહે અસાઇનમેન્ટ તો તારું બાકી છે.
ને અહીંયા મસ્ત પૂતળું
ચાલ ચલો, ટાટા ટાટા.
સ્ટેચ્યુ છે સરદાર પટેલ, લોખંડી પુરુષ. વાહ, બહુ બહુ જ સરસ બનાવેલું છે. બહુ બધા ટુરિસ્ટ બધા આ છે, આ છે ભાઈ, આ જ છે એકદમ. આ તો કશી જરૂર જ નથી, અહીંયાથી નીકળીને ડાયરેક્ટ ત્યાં. અરે તું મોબાઈલમાંથી બહાર આવે, પીપીટી પીપીટી કરીને વાતો કરે છે પેલી જોડે.
કોણ વાત કરે?
તું તો પછી છોકરો જોડે વાતો કરવાના બહાના જ શોધતો હોય છે.
રાઈટસ નો કેમેરા.
તો
કેવું તારે?
નહીં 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 કરતો, નહીં કરતો. એટલે આમ આમ. અરે ભાઈ, આ વાંધો શું છે તને?
શું છે?
તું આટલો હેન્ડસમ ક્યુટ લાગે છે.
એ તો છું જ તે always.
Lulu is a very cute guy, that type of cute like Pomeranian.
હા, તો છું એ. Pomeranian.
જો,
ના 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 ના,
અરે પણ મને ઓલી સાઈડથી બતાવે ને તને.
એ હું કોઈને મારું બેગ નહીં બતાવું.
બેક નહીં, વાળ જ જોવાય. અરે વાહ, આ તો ઉભો રે ને.
વાળ, અરે આ તો રહ્યા વાળ.
આ પણ આમને આમ ઉભો રે ને.
વાળ છે. હાલ આવું તો
આ તો બસ ઉભો રે, નજીક કેમ આવે છે?
તું કેમ માઈ નથી કામ?
અરે પણ ઓલી સાઈડથી, ઓલી બાજુથી જો માથું નથી બતાવતો.
Who give you authority? Who give you authority?
આ તો જો પાવ શું કરવાનું યાર?
મારી મરજી.
અલા મર્દ બન ને.
અરે છી લાગી.
હે શું લાગીએ?
ઓલા છી લાગી.
જીએ જીએ.
ચીલ કહું છું, ચીલ ચીલ.
ના ના, કે આમાં મસ્તી નહીં કરતા. જઈએ પેલા રિસોર્ટ. હાલ હાલ હાલ, નહીં કરું, હાલ નહીં કરું, બંધ કરી દો. અલા પણ તારે શું ડરે શું? આવું તો ક્યાં સુધી ડરીશ?
ભલે ચાલ.
સારી સારી રીતે રહે, સારી રીતે. હવે સારો છોકરો બની જા. હા, આપું આપું, થોડી અડધે સુધી પહોંચીને આપું, અડધે સુધી પહોંચીને આપું, બસ.
ચશ્મા
ચાલ ચાલ, હવે સારો છોકરો બની
તો લઈને આવતા હતા ઘરેથી.
ચલો ચલો, Selfie selfie.
જા. શું રિક્ષા કરવાની હવે? ચાલતા ચાલતા પહોંચી જવાય, સામે જ છે. હા, તો એવું જ કહેવાય, ઘરથી નીકળીને મેટ્રો છે અમારે.
ભાઈ, આમાં હું કેબ કરાવ, ચાલી ના ફાવે.
હે શું
હું કેબ કરાવું, ચાલી ના ફાવે.
ચાલીને ના આવે સાલા? એટલે એસી વગરની જો ટ્રેન હોય ને તો ગગડી લઈને આમ નીચેલું સાફ કરીને પૈસા માંગતો હોય. This is એકતા દ્વાર. એકતા બતાવવાની હોય લુલુ, એકતા બતાવવાની હોય ને તું મિત્રતા નથી.
એકતા તો છે જ તે, એટલી એકતા છે ને. જોઈને ચાલ ભાઈ.
સરદાર સરોવર રિસોર્ટ. લુલુ કેબિન જોઈને ખુશ થઈ ગયા સિક્યુરિટી વાળાની કે હા, અહીંયા રહેવાનું. અલા અંદર રૂમ છે સારો.
ઓ ઓ
તો લુલુ is Lulu.
Cute.
આ ભમરો ભમરો નહીં બતા દે તેના વાળનો એ. જો હજુ હજુ છે ને
રોંગ છે આ રીતે.
પૂછ્યું શું
શું તારી ઊંધી જગ્યાએ ઘૂસી ગયા હતા, એક બીજે જવાનું છે, રોંગ નંબર. અંદર જઈને કેટલી વાતો કરી નાખી કે મેનેજરે કીધું છે આમ છે ને તેમ છે, નિકાલે હમકો, ऐसे ही ઘુસ ગએ थे.
કોઈ પહેચાને?
અલા, એ સાચું ના સમજી જાય સિક્યુરિટી.
તારું મેં
આ લુલુ ખરેખર જવું રે, સિક્યુરિટી બધા જોડે કોન્ટેક્ટ બનાવવા બેસી જતો હોય. એવું તો શું કામ કરતો હોય તું? આપ આવી આવી પનોતી લઈને ફરતા હોય ને તો લાભ થાય જ.
આપણે બે અડધું અડધું લઈ લો.
પનોતી અડધું ના ના, એને જ લેવા છે, કારણ કે એ જ દાવનો છે.
40 60.
એ મોબાઈલ વાપર વાપર કરતો હતો, મેચ નતો જતો એટલે જ બીજે ઘૂસી ગયા. અને પાછા ખુશ થતા હતા કે નીકળતા સાથે સામે જ રિસોર્ટ છે, કંકોડાનો સામે રિસોર્ટ.
ક્યાં કઈ
અલા, પણ ફનનું હોય તો ફનમાં જ હોય ને યાર.
અંદર તો રેલવે સ્ટેશનની સામે જ છે.
હા, એ જ ને, એ લોકો જ બોલાયા છે અમને અને એ લોકો કહે છે બીજી જગ્યાએ.
બે જગ્યા.
કઈ નહીં, હવે કેવડિયા આગળ એક જગ્યા છે વિલા યુપોરિયા કરીને, ત્યાં જઈએ છે. પછી ત્યાં કંઈક ખેલ થાય તો આને પતાવી જ દઈશું. ત્યાં કઈ થયું તો.
કઈ આમાંથી કઈ ના થાય. ખાટી છાશ પીઓ, આગળ આવો.
આ ખાટી છાશ ઉડ્યો પાછળ.
આય આય.
અરે,
ભાષા બોલે છે, આવી કેવી ભાષા બોલે છે?
કે શું કેવી ભાષા બોલે એવું કે આવી શું ભાષા બોલે?
એ શું ભાઈ, શું જે બોલો, તમારે શું? કઈ બી બોલો.
તમારે શું તો?
બ્લોગ એનો છે.
બ્લોગ એનો હોય તો શું હોય?
અરે, તું મારો છે, મારો છોકરો હે. અઠવાડિયો મેચ ક્યુટી હે, એકદમ ક્યુટી હે.
ઓટો.
એ તો છે.
ઓટુ હે, ઓટુ.
અરે, thank you.
Best.
Best.
બહુ વધારે. હા
ये देसी का कमाल, देसी देसी हिडन जेम.
કેટલા યુરોપિયા.
ફાઇનલી યही है કાકા, યही है. આજ પહોંચી ગયા તમે, પહોંચાડી દીધા.
હમ.
ભગવાન સૌનું ભલું કરે. હેડ ઉતર ભાઈ. હા, રીચ the location. હેડ ભાઈ, માંડ માંડ. જય શ્રી કૃષ્ણ. Thank you. વાહ, વાત કરીએ શું? એટલે અમે જોઈ લઈએ. શું પેરું આવે?
બે કેમ કીધું?
નહીં નહીં નહીં, એક જ લઈએ ને. આમ બી બે લઈને બી આપણે રહેવાના તો એકમાં જ છે, મતલબ નથી. બસ હવે જોઈએ છે કે હવે રૂમ સારો ઉપરનો કે નીચેનો પૂછે છે હવે આપણે. આમ તો બારીમાંથી નીકળીને ડાયરેક્ટ સ્વિમિંગ પુલમાં તો કૂદવા નથી આપણે. એ મૂક મૂક, સ્પીકર ઉપર છે, મૂક. જો જો.